આનું અપમાન કરી મૂક. અને અપમાન કરેલો વ્યક્તિ આ દુનિયામાં જીવન જીવે છે પણ મર્યા સમાન જીવન જીવે છે. કારણ એને અપમાનનો એ કીડો વારંવાર કોતરા કરે છે. બની શકે તો આ દુનિયામાં કોઈ દિવસ કોઈનું અપમાન ન કરવું. તમે માન સન્માન ન આપી શકો તો કઈ વાંધો નહીં, પણ કોઈ દિવસ કોઈનું અપમાન ન કરશો. કોઈને ખરાબ વેણ ન કહેશો. કારણ આપણી કહેવત છે, જીભમાં વાગે એ મટી જાય, બટકું ભરાઈ જાય ને તો એક દિવસ બે દિવસ અઠવાડિયામાં એ મટી જાય. જીભમાં વાગે એ મટી જાય છે. પણ એક વાત ચોક્કસપણે યાદ રાખજો કે જે માણસને જીભથી વાગી જાય ને એ કોઈ દી મટતું નથી સાહેબ. માટે આપણી જીભથી કોઈને વાગી ન જાય એની કાળજી રાખજો. અશ્વત્થામાના કપાળમાં રહેલો એ મણી ઉતાર્યો, એના મસ્તકના વાળ ઉતાર્યા. અપમાન કરી અને છોડી મૂકે છે. અપમાન કરીને એને છોડી મૂક્યો. આ બાજુ ભગવાન કૃષ્ણએ પાંડવોના 5 દીકરાઓને અગ્નિનો દાહ આપ્યો છે. પણ અશ્વત્થામાનું અપમાન કરીને છોડી મૂક્યો એટલે અપમાનનો અગ્નિ હજી અશ્વત્થામાને બાળે છે. એટલે અશ્વત્થામા હજી પણ આ અપમાનનો બદલો લેવા માટે થઈ અને તૈયાર છે. હમણાં મને પિયુષભાઈએ વાત કરી, લખીને દઈ ગયા છે. આ અશ્વત્થામા છે ને એ અમર છે. 7 ચિરંજીવો છે આપણા. એ 7 ચિરંજીવોમાં અશ્વત્થામાનું એક સ્થાન છે. સૌથી પ્રથમ અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનશ્ચ વિભીષણ કૃપ પરશુરામ સપ્તે તે ચિરંજીવિના. આ 7 જે ચિરંજીવો છે આપણા ભારત વર્ષમાં હજી જે જીવે છે, મર્યા જ નથી, એ 7 ચિરંજીવોમાં અશ્વત્થામા છે. એટલે એવું લખે છે.